નો ડ્રગ્સ ઇન કરવાની સુરત સિટી અભિયાન અંતર્ગત લિંબાયત પોલીસે બાતમીના આધારે મીઠી ખાડી બ્રિજ પાસેથી એક યુવકને પ્રતિબંધિત કોડીન સિરપ સાથે ઝડપી લઈને કુલ ઓગણએંસી બોટલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત No Drugs in Surat City અભિયાનને સફળ બનાવવા અને નાર્કોટિક્સની બદીને સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરાવવા માટે પ્રતિબંધિત માદક અને કેફી દ્રવ્યો તેમજ નશાયુક્ત વસ્તુઓની હેરાફેરી તેમજ વેચાણ કરી યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઇસમો ઉપર વોચ રાખી કાર્યવાહી કરવા ખાસ સૂચના આપી હતી. જે અનુસંધાને લિંબાયત પોલીસના એએસઆઈ અંકિત દાનાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ગજેન્દ્રદાન ગંભીરદાન અને પોલીસ કોન્સ્ટેબલ ચેતનકુમાર ગુણવંતભાઈને બાતમી મળી હતી કે મીઠી ખાડી બ્રિજથી ખાડી તરફ જતા કાચા રસ્તા પર રાકેશ ગોરખ શિંદે નામનો ઈસમ બર્ગમેન મોપેડ પર પ્રતિબંધિત કોડિન સિરપ વેચાણ કરે છે, જેણે શરીરે કાળા કલરનું શર્ટ તથા બ્લુ કલરનું જીન્સનું પેન્ટ પહેર્યું છે. બાતમીવાળી જગ્યા પર તપાસ કરતા રાકેશ ગોરખ શિંદે પ્રતિબંધિત કોડિન સિરપ વેચાણ કરતા ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરી હતી.